હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી સ્વાદિષ્ટ શાક અને હું તમારી સાથે એટલું સ્વાદિષ્ટ શાક શેર કરીશ કે તમે જ્યારે પણ બનાવશો ને તો તમે એવું જ બનાવશો. આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરી છે. તો ફ્રેન્ડ્સ, આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં લસણની કલિયા ઉમેરીશું. તેલ આપણે બે ચમચા જેટલું લીધું છે મોટા, અને થોડુંક લસણ આપણું બ્રાઉન થઈ જાય એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને લસણ આપણું બ્રાઉન થઈ ગયું છે, તમે જોઈ શકો. હવે એનામાં ઉમેરીશું ડુંગળી. તો મેં આવી રીતે સુધારી લીધી છે, તમે જોઈ શકો છો અલગ રીતે. અને એનામાં મરચાં ઉમેરીશું. આપણે તીખા લીધા છે અને બે લીધા છે અને બધાને આપણે સારી રીતે મિક્સ કરી ડુંગળી આપણી સારી રીતે પાકી જશે એનામાં. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બંનેને સારી રીતે મિક્સ કરી અને એનામાં આપણે ભીંડા ઉમેરીશું. આજે આપણે બનાવીશું ભીંડા અને ડુંગળી, ટમેટા, લીલા મરચાંનું શાક અને અલગ રીતે બનાવીશું. આની રીત અલગ છે. હવે એને આપણે મિક્સ કરીશું અને હવે એનામાં આપણે ટમેટા ઉમેરી નાખીએ. બેની ભીંડામાં ચિકાસ ઘણી બધી હોય છે, તો તમે આવી રીતે ઉમેરશો તો બેની ચિકાસ આવી રીતે મિક્સ કરી આપણે ચાર પાંચ મિનિટ સુધી આવી રીતે પકાવીશું. ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી નાખીએ. મસાલામાં આપણે લઈશું બે ચમચી પીસેલા ધનિયા, બે ચમચી જેટલી લીધા છે, અડધી ચમચી જેટલું આપણે હળદર ઉમેર્યું છે અને આપણે બે ચમચી પીસેલા મરચાં ઉમેરીશું. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું અને એનું પેસ્ટ બનાવીશું. તો આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. હવે આપણે ભીંડાની લાલ જોઈ લઈએ, ચિકાસ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સારી રીતે આપણી ભીંડાની ચિકાસ પડી ગઈ છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે ને એ આપણે ઉમેરી નાખ અને પછી આપણે ગેસને ધીમું કરી અને એને આપણે પકાવીશું સારી રીતે. મસાલાને આપણે મિક્સ કરવો છે તેલમાં અને ભીંડામાં, અને ગેસને આપણે ધીમું કરવાનું છે, ઘણું બધું હાઈ ફ્લેમ પર નથી પકાવવાનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે અને એટલું ટેસ્ટી થયો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ભીંડાનું શાક તમને ખૂબ જ પસંદ આવશે. મસાલાવાળું એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરી નાખીશું અને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે સૂકું ભીંડાનું શાક, ટમેટા, ડુંગળી, મરચાંવાળું, અને એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને જરૂરથી પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ તમને ખૂબ જ પસંદ આવશે, સરસ લાગશે તમને. તો જો તમને સિમ્પલ અને સરસ લાગે અને જો તમને ગમતી હોય મારી આ વાનગીઓ બનાવવા માટે, તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.